ના ના, મારી લારી હરખી કરાઈ આલવી પડશે. અમે દારૂના ધંધા નથી કરતા. આ તમે કીધું, દારૂના ધંધા નથી કરતા. ના ના ના, બહાર દંડો મારવાનો અધિકાર નથી, તોડવાનો અધિકાર નથી. મજૂરિયા માણસ છે, મારી લારી હરખી કરાઈ આ ના મીડિયા વાળા બોલાય.
શું ધંધા કરો? કેટલા સ્ટેન્ડો ચાલે જોવા છે?
દારૂનો ધંધો નતા કરતા અમે સાહેબ.
કેટલા ધંધાના સ્ટેન્ડ છે? ગાડી બલવંતસિંહ કોણ છે તો હું રેડ કરો તમે યાર.
અમે દારૂ
એનો શું કરો? બપોરના પીધેલા તો મોટું ચોટું રાખ્યું છે.
તમે પોતે જ અત્યારે પીધેલા છો ને.
ચડાઈ લે ગાડી પર બેહાડ દઉં, આ ગાડી ના ખસવા દઉં. આજ જોઉં તો કેવો ખસેડો છો તું ગાડી.
તમે પીધેલા છો કે નહીં?
આ તમે ગાડી તમે ઠોકી છે. હું પ્રેસથી છું એટલે
હું ગાડી ચલાવતો નથી.
આગળ આય, આગળ આય. બોલો.
હું ગાડી ચલાવતો નથી એટલે હું ગાડી ઠોકી ના શકું.
તો જેમની ગાડી ઠોકાઈ છે, જેમની લારી, એવું કહે છે કે આ સાહેબ હતા. એક તો તમે વર્દી નથી પહેરી, બરાબર? ઓન ડ્યુટી નથી, બરાબર? તમે તમાકુ ખાઈ રહ્યા છો. ઓન ડ્યુટીમાં હોય તો તમે તમાકુ ખાઈ રહ્યા છો. બીજું કે તમે એક તો વર્દી નથી પહેરી.
ભાઈ, તમે કોણ છો પેલા?
હું પ્રેસથી છું. હું
ગાડી.
ક્યાં પ્રેસથી છો?
ગમે તે હોય, તમે આ લોકોના નોકર છો ને?
હા.
આ લોકોના પૈસા તમારું ઘર ચાલે છે ને પગારથી?
હા હા હા.
તો તમે આટલી રીતે દાદાગીરી ના કરી શકો. અને બીજી વસ્તુ, તમે પીધેલા છો, સ્મેલ આવે છે.
કોણે શું દાદાગીરી કરી? કોણે શું દાદાગીરી કરી?
હાલ તમે વાત કરો છો ને, દાદાગીરી જ છે.
અરે, એકવાર ગાડી બી ચેક કરી લો, કદાચ દારૂ પડ્યો જ હશે ગાડીમાં બી.
હાલ સ્મેલ આવે છે. અને પોલીસની ગાડી ચેક કરો.
હા, જોઈ લો, ખોલો પાછો.
હા, ચેક કરો, ખોલાવો,
દારૂ હશે અંદર ગાડીમાં પડ્યો હશે અંદર.
ચેક કરો. अंदर से सही से वीडियो ले ले.
જોઈ લો, પેલા બાદ દરવાજો ખોલીને જોઈ લો, હશે. બોટલ પડી
12:30 આપણે એને બંધ કરાવવા માટે.
लाओ दो.
પાણી છે.
वो तो पानी है.
એ લારીવાળા આક્ષેપો કરે છે કે તમારા વિસ્તારમાં દારૂના ધંધા ચાલે છે, આમ તેમ, અને તમે બધા.